જય માતાજી મિત્રો, Ruby Kitchen Queen માં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ પોચા અને સોફ્ટ દૂધીના મુઠીયા. તો આ મુઠીયા તમે સવારે નાસ્તામાં, બાળકોના લંચ બોક્સમાં કે જ્યારે પણ તમને હળવી ભૂખ હોય તો તમે ફટાફટ આ દૂધીના મુઠીયા બનાવી અને તૈયાર કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આ મુઠીયા ખાવામાં પેટને ઠંડક પણ આપે છે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ રૂ જેવા પોચા અને સોફ્ટ દૂધીના મુઠીયા. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે પાંચસો ગ્રામ જેટલી દૂધી લઈશું. દૂધીની આપણે જે ઉપરની સાલ આવે છે તે આપણે કાઢી લીધી છે. હવે આપણે દૂધીને આ રીતના બે કટ કરી લઈશું અને આ રીતના જે મોટી સીણી આવે છે તેનાથી આપણે દૂધીને સીણી લેવાની છે. તમે દૂધી કૂણી લેશો તો તમારે બીજ નહીં હોય તો તમે આ રીતના એકદમ સરસ રીતે સીણી શકો છો. એટલે જ્યારે પણ તમે દૂધીના મુઠીયા બનાવો તો એકદમ સરસ કૂણી દૂધી લેવાની, એટલે મુઠીયા પણ એકદમ સરસ બને. તો અહીંયા આપણે દૂધીને સરસ સીણી લીધી છે. તો હવે આપણે મસાલા કરીશું. જ્યારે તમારે દૂધીના મુઠીયા બનાવવા હોય ત્યારે જ તમારે દૂધીને સીણવાની. તમે અગાઉથી દૂધીને સીણીને રાખશો તો દૂધી એકદમ કાળી પડી જશે. એટલે હવે આપણે દૂધીની અંદર મસાલા કરીશું. તો અહીંયા આપણે અડધી વાટકી જેટલી ફ્રેશ લીલા ધાણા એડ કરીશું. દોઢ ટેબલ સ્પૂન જેટલું આપણે આદુ, મરચાં અને જીરાની પેસ્ટ એડ કરીશું. આ રીતના થોડું તમારે જીરાને પણ સરસ વાટી લેવાનું, એટલે તેનો ફ્લેવર એકદમ સરસ આવશે મુઠિયાની અંદર. અહીંયા આપણે અડધી ટેબલ સ્પૂન જેટલો અજમો લઈશું. અજમાને આપણે હાથ વડે મસળી અને પછી એડ કરીશું. અજમાની ફ્લેવર મુઠિયાની અંદર ખૂબ જ સરસ આવે છે. એક ટેબલ સ્પૂન કાળા તલ લઈશું. અડધી ટેબલ સ્પૂન આપણે હળદર એડ કરીશું. બે ટેબલ સ્પૂન ધાણાનો પાવડર એડ કરીશું. એક ટેબલ સ્પૂન લાલ તીખું મરચું એડ કરીશું. તમારા લીલા મરચાં જો વધારે તીખા હોય તો તમે લાલ મરચું એડ નહીં કરો તો પણ ચાલશે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. એક ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરીશું. તેલ એડ કરવાથી તમારા મુઠિયા એકદમ સરસ સોફ્ટ બનીને તૈયાર થશે. તો અહીંયા આપણે બે ચપટી જેટલો ખાવાનો સોડા એડ કરીશું. તેના લીધે પણ આપણા મુઠિયા એકદમ સરસ સોફ્ટ અને લાંબા સમય સુધી એવા ને એવા રહેશે. તો સૌથી પહેલાં આપણે આ મસાલાને બધું જ મિક્સ કરી લઈશું. આ રીતના તમારે બધું જ દબાવી દબાવીને સરસ મિક્સ કરવાનું છે, એટલે મસાલો એકદમ સરસ તૈયાર થાય અને મુઠિયા પણ ખાવામાં એકદમ સરસ લાગે. તમે ખટાશ અને ગળાશ નાખી શકો છો, પણ જો તમને ખટાશ અને ગળાશ ના ભાવતી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો અમારા ઘરની અંદર ગળા અને ખાટા મુઠિયા ભાવતા નથી, તો હું આ રીતના થોડા તીખા જ મુઠિયા બનાવું છું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે દોઢ કપ જેટલો ભાખરીનો લોટ એડ કરીશું. જો તમારી પાસે ભાખરીનો લોટ ના હોય તો તમે રવો કે સોજી પણ એડ કરી શકો છો. અડધો કપ આપણે રોટલીનો લોટ લઈશું, અડધો કપ આપણે બાજરીનો લોટ લઈશું અને અડધો કપ આપણે ચણાનો લોટ લઈશું. તમે તમારી પસંદગી અનુસાર ઓછો વધારે લોટ કરી શકો છો. તો હવે આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લઈશું. દૂધીની અંદર પાણીનો ભાગ હોય છે, એટલે આપણે જરૂર લાગશે તો જ આપણે પાણીનો ઉપયોગ કરીશું. આ રીતના આપણે મસળી મસળીને સરસ લોટને બાંધવાનો છે.
તો અહીંયા આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લીધું છે. તો હવે આપણે થોડું થોડું પાણી નાખી અને લોટ બાંધીશું. તો અહીંયા આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. આ લોટને આપણે આ રીતના થોડો ઢીલો રાખવાનો છે, કારણ કે આપણે લોટની અંદર ભાખરીનો લોટ ઉમેર્યો છે. પંદરથી વીસ મિનિટ આપણે લોટને રાખીશું એટલે લોટ થોડો કાઠો થશે. તો અહીંયા આપણે લોટને ઢાંકી અને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો અહીંયા આપણે પંદર મિનિટ પછી લોટને તમે જોઈ શકો છો, એકદમ સરસ સેટ થઈ ગયો છે. એકવાર આપણે લોટને આ રીતના થોડો મિક્સ કરીશું અને હવે આપણે લોટની અંદરથી આ રીતના નાના નાના muthia બનાવીશું. આ રીતના આપણે સિલિન્ડર શેપ આપી દઈશું. નાના મોટા કઈ રીતના muthia બનાવવા છે એ પ્રમાણે તમે muthia બનાવી શકો છો. તો અહીંયા આપણે આ જ રીતના બધા જ muthia બનાવીને તૈયાર કરી લઈશું. આ રીતના થોડો પ્રેસ કરી અને પછી તમારે muthia બનાવવાના, એટલે muthia ખુલ્લા ના પડી જાય. તો અહીંયા આપણે બધા muthia બનાવીને તૈયાર કરી લીધા છે. જ્યારે આપણે muthia બનાવીએ ત્યારે જ આપણે ઢોકળિયાની અંદર ગરમ પાણી કરવા માટે મૂકી દેવાનું છે. તો હવે આપણે મુઠિયાને બાફવા માટે મૂકીશું. અહીંયા આપણે ઢોકળિયામાં ગરમ પાણી કરવા મૂક્યું છે અને પાણી એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એક એક કરીને બાફવા માટે મૂકીશું. આ રીતના તમારે ઢોકળાને થોડા છૂટા છૂટા મૂકવાના. તો અહીંયા આપણે બધા જ ઢોકળાને બાફવા માટે મૂકી દીધા છે. હવે આપણે ઢાંકણ બંધ કરી અને પંદરથી વીસ મિનિટ માટે ઢોકળાને બફાવા દઈશું. તો હવે આપણે પંદર મિનિટ પછી ઢોકળાને ચેક કરીશું. તો આ રીતના આપણે ચપ્પાના મદદથી ચેક કરીશું તો તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણું ક્લીન ચપ્પુ નીકળ્યું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને ઢોકળાને આપણે એક થાળીમાં કાઢી અને ઠંડા થવા દઈશું. તો અહીંયા આપણા muthia દસેક મિનિટ જેટલો સમય તો એને એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે આ રીતના મુઠિયાને સરસ કટ કરી લઈશું. તમારે કઈ રીતના નાના મોટા muthia કટ કરવા છે એ પ્રમાણે તમારે મુઠિયાને કટ કરી લેવાના. મુઠિયાને તમારે એકદમ સરસ ઠંડા થવા દેવાના અને પછી જ તમારે મુઠિયાને કટ કરવાના. તો અહીંયા આપણે બધા જ મુઠિયાને સરસ કટ કરી લીધા છે. આ રીતના તમારે કોઈ પણ સાઈઝમાં તમે કટ કરી શકો છો. તો હવે આપણે મુઠિયાનો વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે અને કઢાઈ આપણી એકદમ સરસ ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે સોથી દોઢસો ગ્રામ જેટલું તેલ એડ કરીશું. મુઠિયાની અંદર તેલ થોડું તમે વધારે એડ કરશો તો muthia એકદમ સરસ લાગશે ખાવામાં. અને તેલ તમારે સિંગતેલ લેવાનું, એટલે સિંગતેલના લીધે મુઠિયાનો સ્વાદ એકદમ સરસ આવશે. તો અહીંયા આપણું તેલ થઈ જાય એટલે આપણે એક ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું, અડધી ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. તો અહીંયા આપણા રાઈ જીરું થઈ ગયા છે. તો અહીંયા આપણે એક ટેબલ સ્પૂન તલ એડ કરીશું. તો મેં અત્યારે કાળા તલનો ઉપયોગ કર્યો છે, તમે વ્હાઈટ તલનો પણ ઉપયોગ કરી શકો છો. અને થોડીક આપણે હિંગ એડ કરીશું, મીઠા લીમડાના પાન એડ કરીશું, ત્રણ લીલા મરચાં એડ કરીશું અને એકદમ સારી રીતે આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણો વઘાર એકદમ સરસ થઈ ગયો છે. તો હવે આપણે muthia એડ કરી દઈશું. તો હવે આપણે મુઠિયાને આ રીતના ઉલટ પુલટ કરીશું. આ રીતના કરવાથી muthia ભાગશે નહીં અને બધા જ મુઠિયાની અંદર એકદમ સરસ તેલ આવી જશે.
મુઠિયાને આપણે એકાદ મિનિટ માટે સરસ થવા દઈશું. તો અહીંયા આપણા મુઠિયા એકદમ સરસ થઈ ગયા છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને મુઠિયાને આપણે સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ ગરમા ગરમ દૂધીના મુઠિયા. આ મુઠિયા તમે સવારે ચા સાથે, બાળકોના લંચ બોક્સમાં કે ટિફિન બોક્સમાં કે કોઈ પણ પ્રવાસમાં જતા હોય તો પણ તમે આ મુઠિયા બનાવીને આપી શકો છો. ખૂબ જ ખાવાની મજા આવે છે. તો એકદમ સરસ સોફ્ટ અને ખાવાની ખૂબ જ મજા આવી જાય એવા આપણા તમે જોઈ શકો છો દૂધીના મુઠિયા સરસ બનીને તૈયાર થયા છે. તો તમે સવારે બનાવેલા દૂધીના મુઠિયા છે તો તમે સાંજે ખાશો તો પણ આ મુઠિયા ખાવાની ખૂબ જ મજા આવશે. તો રોજે બનાવીને ખાવાની મજા આવી જાય એવા દૂધીના મુઠિયા ખાવા માટે તૈયાર છે. એકવાર આ રીતના તમે મુઠિયા બનાવી અને ઘરના વ્યક્તિઓને સર્વ કરશો તો નાનાથી મોટા બધા જ આ મુઠિયા ખાઈને ખુશ થઈ જશે અને ખૂબ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ આપણે આ મુઠિયા બનાવીને તૈયાર કર્યા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે દૂધીના મુઠિયા ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ દૂધીના મુઠિયાની રેસીપી કેવી લાગી. જો તમને આ દૂધીના મુઠિયાની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.